નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું સિંધુ નદી પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, સિંધુ નદી એશિયાની સૌથી લાંબી નદીઓમાંની એક છે. નંબર 2, તે પાકિસ્તાન, ભારત, જમ્મુ કાશ્મીર અને ચીન, પશ્ચિમ ટિબેટમાંથી વહે છે. નંબર 3, સિંધુ નદીનું ઉદ્ગમ સ્થાન ટિબેટમાં માનસરોવર પાસે શિંકાબાબ નામનો પ્રવાહ માનવામાં આવે છે. નંબર 4, આ નદીની લંબાઈ અંદાજે 3610 કિલોમીટર છે. નંબર 5, આ નદી ભારતના જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને પંજાબમાંથી પસાર થાય છે. નંબર 6, સિંધુ નદી ટિબેટથી ભારત તરફ પશ્ચિમ દિશામાં વહે છે. નંબર 7, સિંધુ નદી ચીન, પાકિસ્તાન અને ભારતમાંથી વહે છે. નંબર 8, સિંધુ નદીને ભારતીય ઉપખંડની સૌથી મહત્વપૂર્ણ નદીઓમાંની એક ગણવામાં આવે છે. નંબર 9, 7000 ઈસવીસન પૂર્વથી લોકો સિંધુ નદીની આસપાસ રહેતા હતા. નંબર 10, સિંધુ નદીની મુખ્ય ઉપનદીઓ ઝેલમ, ચિનાબ, રાવી વગેરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સિંધુ નદી પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.